હાલે ગુજરાત રાજ્યના માનનીય ગૃહમંત્રી શ્રી ડીજી સાહેબ અને અ, સુરત શહેરના પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ દ્વારા ખંડણીખોરો વિરુદ્ધ જે અભિયાન ચલાવવામાં આવી રહેલું છે, એના ભાગરૂપે અ, અમને પણ આ બાબતે એલર્ટ કરવામાં આવ્યા હતા. તો અમારી સામે એક ફરિયાદી આવ્યા અને ફરિયાદીએ જણાવ્યું કે બે લોકો કે જેમાંથી એકનું નામ સૂરજ સિંઘ વિરેન્દ્ર રાજપૂત છે અને બીજાનું નામ મનોજ કુમાર રવિશંકર શર્મા છે, એમણે ફરિયાદીની ફેક્ટરીમાં આવી અને જે મહિલા કામ કરતી હતી એના બાળકો એની સાથે આવેલા હતા, એનો વીડિયો ઉતારી અને બાદમાં સિદ્ધિ વિનાયક મંદિર પાસે આ ફરિયાદીને બોલાવી અને વીડિયો બતાવી અને બાળમજૂરીનો ગુનો દાખલ કરવાની ધમકી આપી અને એકાવનસો રૂપિયા માંગ્યા અને ઓનલાઈન પેમેન્ટ સ્વીકાર્યું હતું. એ બાબતની ફરિયાદ આપેલી હતી. ફરિયાદ વેરીફાઈ કરવામાં આવી, ત્યારબાદ ગુનો દાખલ કરવામાં આવેલો છે. આ અ, જે ભારતીય ન્યાય સંહિતા છે એની કલમ ત્રણસો આઠ બે, ત્રણસો આઠ પાંચ અને ચોપન મુજબ આ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. જે બે આરોપીઓ છે એને અરેસ્ટ કરવામાં આવ્યા છે. આ જે આરોપીઓ છે એમની વિરુદ્ધ એક અઠવાડિયા પહેલા પણ આ જ રીતે ફરિયાદ થયેલી હતી અને એમાં પણ એ લોકોના રિમાન્ડ મેળવી મેળવી લેવામાં આવ્યા હતા. હાલે આ બંને આરોપીઓને અરેસ્ટ કરી આગળની પૂછપરછ અને તપાસની કામગીરી ચાલુ છે.
બીજો ગુનો બી આ આ પ્રકારનો જ છે?
બંને ગુના સેમ એમઓથી જ કરવામાં આવ્યા છે. અ, અગાઉ પણ જે ફરિયાદી હતા એમનો પણ વીડિયો ઉતારી, એમની ફેક્ટરીમાં જઈ અને બાળકોનો વીડિયો ઉતારી અને બાળમજૂરીનો ગુનો દાખલ કરવાની ધમકી આપી. આ જે બંને સો કોલ્ડ પત્રકારો છે કે જેમાંથી સૂરજ વિ- વિરેન્દ્ર રાજપૂત છે એ જીઈ ન્યૂઝનું આઈડી ધરાવે છે અને મનોજ રવિશંકર શર્મા છે એ એડી ન્યૂઝમાં કામ કરે છે, એ પ્રકારે પોતાની ઓળખ આપી અને બાળમજૂરીનો ગુનો દાખલ કરવાની ધમકી આપી અને ઓનલાઈન પેમેન્ટ જે છે એકાવનસો રૂપિયા એ સ્વીકારતા હતા, એટલે આ બાબતે ગુનો દાખલ કરવામાં આવેલો છે અને આગળની તપાસ અમારી ચાલુમાં છે.
સર, આ લોકો જે ચેનલ જે રજીસ્ટ્રેશન
એ બાબતે મેં કીધું એ પ્રમાણે કે હાલ અરેસ્ટ કરી અને અમારી તપાસ ચાલુમાં છે.
હેતલપુર.